હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક કપ મેંદામાંથી ઘણી બધી ખારી તૈયાર કરીશું. બહુ જ સરળ રીતથી બનાવીશું. ઘણા બધા પડ સાથે તૈયાર થયેલી આ ખારી ક્રિસ્પી બનશે. એકદમ બજાર જે બજારમાં મળે તેવી જ છે. આ ચા નાસ્તા સાથે તમે લઈ શકો છો. તમે એકવાર બનાવી પાંચથી સાત અઠવાડિયા માટે સ્ટોર કરી શકશો. આ બિલકુલ ખરાબ થતી નથી. તો ચાલો આપણે બનાવીએ. મેંદા ખારી બનાવવા માટે સૌપ્રથમ મેં એક કપ મેંદો લીધો છે. તેમાં વન ફોર્થ ચમચી અજમો, વન ફોર્થ ચમચી જીરું લીધું છે. અજમો મેં હાથેથી ક્રશ કરી અને નાખ્યો છે. ત્યારબાદ તેમાં મેં અડધી ચમચી નમક લીધે નાખેલું છે. હવે બે મોટી ચમચી તેલ નાખવાની છે અને મોણ દેવાનું છે. તેને સારી રીતે મિક્સ કરીશું. મેંદામાં સારી રીતે મોણ નાખવાનું છે અને હાથેથી હલાવતા રહેવાનું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી મેંદામાં સારી રીતે મોણ નાખવું. હાથથી મસળીને આવી રીતના લોટ થઈ જાય ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટ તૈયાર કરવાનો છે. પાણી થોડું થોડું નાખી લોટ તૈયાર કરવાનો છે. લોટ વધારે પડતો સોફ્ટ નથી રાખવાનો, તેવી રીતનો તૈયાર કરવાનો છે. તૈયાર કરી તેને પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દેવાના છે. આપણે સ્લરી બનાવીશું. સ્લરી બનાવવા માટે મેં અહીં ચાર ચમચી ઘી લીધેલું છે. તેમાં એક ચમચી મકાઈનો લોટ અને એક ચમચી મેંદાનો લોટ. અહીં આપણે ઘી વધારે લેવાનું છે અને મકાઈનો લોટ અને મેંદાનું પ્રમાણ ઓછું રાખવાનું છે. આ મિશ્રણ વધારે ઘટ નથી કરવાનું. જો લોટનું પ્રમાણ વધારે રાખશો તો ખારી જમ ખારી જમતી વખતે વચ્ચે લોટનો ટેસ્ટ વધારે આવશે અને ખારી વધારે ક્રિસ્પી પણ નહીં બને. આ રીતની સ્લરી રાખવાથી પરફેક્ટ બનશે. વધારે થીક પણ નથી રાખવાની. હવે આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો હશે. પંદર મિનિટ પછી આપણે જોઈએ તો હવે આપણે ખારી બનાવવા માટે લોટ લઈ અને આવી રીતે ગૂંથવાનો છે. તેમાં આપણે થોડો જરૂર પ્રમાણે લોટ મૂકી અને ગૂંથતા જવાનું છે, જેથી તેના સારા લેયર્સ બને.
આ રીતે લોટને વેલણની મદદથી વણી અને ચાર પીસીસ કરવાના છે. તમે કોઈ પણ રીતે વણી શકો છો, આકાર અત્યારે નથી આપવાનો. આવી રીતે ચાર કટકા કરવાના છે. હવે ચારેય પીસ લઈ અને એકસાથે સેટ કરી અને તેને પાછા પ્રેસ કરી અને સેટ કરવાના છે. આ રીતે કરવાથી આપણી ખારીના ઘણા બધા લેયર્સ બનશે અને તે ફૂલી અને વધારે પડમાં સ્વાદિષ્ટ બનશે. આવી રીતે લોટને પાછો સેટ કરવાનો છે, પાછું તેનો ગોળ લુઓ બનાવવાનો છે અને વેલણની મદદથી તેને પાછો આપણે વણવાનો છે. આ રીતે વેલણની મદદથી વણ્યા બાદ ફરીથી તેના ચાર પીસ કરવાના છે. તેના ચાર કટકા કરી પાછું તે કટકા એકબીજા પર રાખી અને આવી રીતની તેની થિકનેસ હોવી જોઈએ અને પાછું તેને વણવાનું શરૂ કરવાનું છે. આવી રીતે લાંબુ વણી અને ચાર પીસીસ કરવાના છે. ચાર પીસીસ કર્યા બાદ તેમાંથી એક પીસ લઈ અને તેનો લુઓ બનાવવાનો છે. આવી રીતના એક લુઓ લઈ તેને વેલણની મદદથી મોટો અને થોડો આછો એવો વણવાનો છે. તમે તેને ગમે તે આકાર આપી શકો છો. આવી રીતના તેને વણી લેવાનું છે. તેના કાંઠાનું બરાબર ધ્યાન રાખજો. ચારે ચાર વણ્યા બાદ આવી છે તેના પર સ્લરી લગાડવાની છે. સ્લરી બહુ ઘટ લગાડવાની નથી, મીડિયમ લગાડવાની છે, જેથી તે બંને એકબીજા સાથે ચીપકી જાય. તેના પર બીજું પડ મૂકવાનું છે.
આવી રીતે બીજું પડ રાખ્યા બાદ તેના પર પણ આપણે સ્લરી લગાવવાની છે. હાથની આંગળીની મદદથી તેને સારી રીતે સ્પ્રેડ કરવાની છે, જેથી તે એકબીજા સાથે ચીપકી જાય. એકબીજા પર સેટ કર્યા બાદ હવે આપણે એક બાજુથી વચ્ચેથી ફોલ્ડ કરી લેશું. આવી રીતે હાથની મદદથી સેટ કરી તેના પર થોડી સ્લરી લગાવશું. આ રીતે સેટ કર્યા બાદ બીજી તરફથી પણ આ રીતે ફોલ્ડ કરવાનું છે. ફોલ્ડ કર્યા બાદ થોડી સ્લરી પાછી લગાવવાની છે અને આંગળીની મદદથી સેટ કરવાની છે. ત્યારબાદ તેને પાછું વાળવાનું છે અને તેના પણ પર થોડી સ્લરી લગાવવાની છે. હવે તેને આ રીતે ચોરસ જેવા શેપમાં સેટ કરી અને વેલણની મદદથી પાછું વણવાનું છે. થોડો કોરો લોટ લઈ વેલણની મદદથી આ રીતે વણ્યા બાદ ચપ્પુની મદદથી તેના કટકા કરવાના છે. તેના કટકા કર્યા બાદ મીડિયમ આંચ ઉપર તેલ મૂકવાનું છે. તેલ વધારે ગરમ કરવાનું નથી. જો તમે તેલ વધારે ગરમ કરશો તો તમારી ખારી ક્રિસ્પી નહીં બને. મીડિયમ આંચ ઉપર તેલ ગરમ કર્યા પછી તળવાની છે તેને. તમારી ખારી તળાતા પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે. જો તમે તેને તળી અને સીધી ઉપર આવી જશે તો તે લાલ થઈ જશે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તળવાના છે. આ વાનગી ચા સાથે તમે એન્જોય કરી શકો છો. આ ખારી બહારની ખારી જેવી જ ક્રિસ્પી બને છે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા. Thanks for watching.